જેમ બાપુએ કીધું એમ આશરે અંદાજે કેટલા લાખના રિપોર્ટ કરાવી નાખ્યા છે અમે?
એ તો યાદ જ નથી, ઘણા લાખના કરાવી નાખ્યા.
ત્રણ ચાર લાખના રિપોર્ટ થઈ ગયા હશે એમ ને?
હા, ઘણાય.
તો શું નિદાન આવતું બેન બધામાં?
નિદાનમાં એમ કે કે ભાઈ આ એસિડિટી ગેસનું કે.
જય માતાજી રક્ષાબા.
જય માતાજી.
રક્ષાબા, કેશો જણા તમને શું શું તકલીફ હતી?
મને આ પેટમાં દુખતું હતું, પછી એસિડિટી, ગેસ અને ગળામાં આપણને છે ને ઓટકાર જેવું આવે, ખાટા ઓટકાર.
હમ હમ એસિડિટી.
હા, એટલે આમ ખાટા ઓટકાર આવે એટલે એમ થાય કે રાતે તો આમ અંદર કાંકરા ખૂટતા હોય ને એવું લાગે.
હા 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 હા, બરાબર, એકદમ ગળું જામ થઈ જાય એમ.
હા, કાંકરા અંદર ખૂટતા હોય એવું, કાંટા ખૂંચતા હોય એવું.
બરાબર, કાંટા જાણે ખૂંચતા એવું લાગતું એમ ને? હા હા હા. કેટલા વર્ષથી બેન આ તકલીફ હતી?
આ તો ત્રણ વર્ષથી.
ત્રણ વર્ષથી તકલીફ હતી, ગેસ, એસિડિટી ને બધી, બરાબર છે? ઊંધો ગેસ ચડતો એવું લાગતું?
ગેસનું તો ખબર નહીં, પણ હું આપણને આમ એસિડિટી બહુ થઈ જાય ગળામાં.
હમ પેટમાં દુખાવો થાય.
હા, રાતે વાગે અને પેટમાં દુખવાનું તો બે ત્રણ વર્ષથી છે. પેટમાં દુખવાનું
બરાબર. તો પેટમાં દુખાવો ને આ બધા અલગ અલગ પ્રોબ્લેમ ત્રણેક વર્ષથી હતા કા?
ત્રણ વર્ષથી કન્ટિન્યુ છે, મટતુંય નથી.
બરાબર. એના માટે લગભગ આશરે કેટલા ડૉક્ટર બદલ્યા હશે આપણે?
પહેલાં મટી જતું હતું. આ ત્રણ વર્ષમાં ત્રણ રિપોર્ટ કરાવ્યા આપણે. એક એનજીઓ કરાવ્યો અને પેટના કરાવ્યા, લીવરનો કરાવ્યો.
હમ હમ બરાબર. પછી સોનોગ્રાફીના ને બધા રિપોર્ટ કરાવ્યા?
હા, એ સોનોગ્રાફી તો કેટલી દાન કરી છે
ક્યાં તમે મૂળ ક્યાં, રાજકોટના?
રાજકોટ.
રાજકોટમાં લગભગ મોટી મોટી હોસ્પિટલો બધામાં બતાવેલું હશે.
હા, બધાય બતાવ્યા.
અને જેમ બાપુએ કીધું એમ આશરે અંદાજે કેટલા લાખના રિપોર્ટ કરાવી નાખ્યા છે અમે?
એ તો યાદ જ નથી, ઘણા લાખના કરાવી નાખ્યા.
ત્રણ ચાર લાખના રિપોર્ટ થઈ ગયા હશે એમ ને?
હા, ઘણાય.
તો શું નિદાન આવતું બેન બધામાં?
નિદાનમાં એમ કે કે ભાઈ આ એસિડિટી ગેસનું કે ને એકવાર લીવરમાં જરાક પાણીની ગાંઠ આવી હતી, પણ એ તો પછી તો નથી કરાવી.
બરાબર. તો એમાંથી બેન જે લોકો દવા આપતા તો દવાથી કાંઈ ફરક લાગતો કે ના?
ના, મહિનો દી લેવી પણ બહુ કાંઈ એવું લાગે નહીં, પછી બંધ કરી દઉં.
પાછું એને એવું થઈ જાય.
હમ દવા ચાલુ હોય તો એવું થઈ જાય.
કેટલી રોજની ગોળી,
એમ ગોળીઓ તો મોટી મોટી કેટલી આપે,
રોજની કેટલી ગોળી ખાતા ખાતા હો ત્યાં?
એટલે ખાતા તો મહિનાની ત્રણ જેવી આપે, મોટી મોટી લાંબી લાંબી.
હમ ત્રણ ટાઈમ ગોળીઓ ખાવાની હોય, બરાબર?
હા, કેપ્સ્યુલ ને મોટી.
કેપ્સ્યુલ એસિડિટીની ને બધી કેપ્સ્યુલ આપતા,
હા, પણ ઝીણો ઝીણો તો અંદર પેટમાં ત્રણ વર્ષથી છે.
બરાબર. અને એના પહેલાં જે થોડી જાય થોડી જાજી તકલીફ હતી તો લગભગ દસ બાર અલગ અલગ ડૉક્ટરો બદલાવ્યા હશે, બરાબર.
હા હા, પછી આમ મટી જતું, દવા બવા લેતી નહીં પણ મટી જતું, પછી ધ્યાન ન દ્યો એટલે પાછું થાય.
અને ત્રણ વર્ષથી તો પછી મટતું જ નહોતું એમ ને?
હા, ત્રણ વર્ષથી તો મટતું જ નથી.
બરાબર. અને એ સાથે સાયટિકા અને કમરનો દુખાવો હતો?
કમરનો દુખાવો તો મારે અઢાર વર્ષથી છે.
અઢાર વર્ષથી કમરનો દુખાવો હતો એમ.
હા,
કેવો થતો દુખાવો એમાં?
દુખાવો આપણે આ હુઈ ન હગવી અને આમ અંદર આ કેમ કાલ કહેતી હતી કે રાતે હુવાટાના.
હા, લવક લવક જેવું થાય, દુખાવો, દુખાવો
હા હા, હું સવારમાં તો ઊભા થાવ એટલે કામ તો કાંઈ થાય જ નહીં.
થાય જ નહીં, એટલો બધો દુખાવો,
ઘડીક વાર આડું પડવું ને આમ કરવું ને એવું બધું આડી અવરી થાવ એટલે પછી.
બરાબર. કમર માટે એમ પણ ઘણા બધા ડૉક્ટરને બતાવ્યું હશે ને?
કમર માટે તો કેટલાય.
તો એમાં તમને શું કીધું, ઓપરેશન કરવાનું કીધું?
હા, એ કે કે આ વાહી નસ દબાઈ છે ને કંઈક કેટલું કીધું હતું, પછી દવા બંધ કરી દીધી તો આરામ જ કરતી હતી.
બરાબર છે. હવે તમે રક્ષાબા, આપણું જે હોસ્પિટલ છે રાજકોટથી તમને આપણી હોસ્પિટલની જાણકારી કઈ રીતે મળી?
એમાં એવું વીડિયો જોતી હતી, એમાં તમારો વીડિયો એક એક બે મેં એમ તો જોયા.
હમ
પછી મને એમ થયું, મેં આના પપ્પાને મેં કીધું હાલો ને, કીધું આ આમાં તો આમ મને આ બધું થાય છે ને ઈ જ આમાં દેખાડે છે, કીધું વિડીયોમાં જે વસ્તુ મને થાય છે એ.
હમ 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 હમ
મેં કીધું જાય આપણે કીધું.
બરાબર. અને તમારા માધ્યમથી રક્ષાબા, હું લોકોને એ કહેવા માંગીશ કે આયુર્વેદમાં આયુર્વેદના ઘણા બધા વિડીયો તમને જોવા મળતા હશે, પણ કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર કરાવો ને તો ત્રણ વસ્તુ ખાસ જુઓ. સૌથી પહેલાં તો એ જુઓ કે એ ડૉક્ટર પાસે બીએમએસ કે એમડીની આયુર્વેદની ડિગ્રી છે કે નહીં. બીજા નંબરે એ જુઓ કે તમારા જે રોગ મટાડેલા છે એની પાસે અનુભવ, વિડીયો કે રિવ્યૂ છે કે નહીં. ને ત્રીજા નંબર એ જુઓ કે તમને ગરમ ન પડે એવી દવા કરી શકતા હોવા જોઈએ અને તમને કોઈ જ રીતે નબળાઈ ના આવે છે કે એવી પંચકર્મા સારવાર ત્યાં થતી હોવી જોઈએ, ત્યાં જ આયુર્વેદ સારવાર કરાવો. જ્યાં ત્યાં આયુર્વેદ સારવાર કરવાથી તમારા રૂપિયા ખરાબ થાય છે, તમને દવા ગરમ પડે છે, એવા ઘણા બધા પેશન્ટ અમને કહેતા હોય છે કે પંચકર્મથી અહીંયા કરાવ્યું નબળાઈ આવી ગઈ. એટલે આ ત્રણ મુદ્દાઓ જોઈને જ આયુર્વેદ સારવાર કરાવો તો જ આપણી સાચી આયુર્વેદ સારવાર થશે. રક્ષાબા, પછી તમે અહીંયા આવ્યા અને આપણે લગભગ જે છે એ મારી પાસે હિસ્ટ્રી છે તમારી, ત્રણ મહિનાની રેગ્યુલર દવા થઈ અને આપણે પંચકર્મા સારવાર સાત દિવસની પૂરી કરી. તમને કેટલા ટકા સારું લાગે બેન તમને?
આમ અત્યારે તેમ સારું લાગે છે એમ, હજી તો આમ વાંધો નથી કાંઈ.
અત્યારે પેટમાં જે તકલીફ હતી એ કેટલા ટકા સારી લાગે?
હા, ના દુખાવામાં તો અત્યારે કાંઈ દુખાવો નથી દુખતું.
બાકી એસિડિટીની બધામાં પહેલાં કરતાં અત્યારે કેટલી રાહત લાગે?
હા, ઘણી એટલે ઘણી કહેવાય એમ.
પહેલાં જેમ દુખાવો થતો કે ગભરામણ થતી કે ગેસ થઈ જતો કે પેટ ફૂલાઈ જતું કે હમણાં કાંઈ થાય છે?
ના, હમણાં સાત દિવસથી કાંઈ નથી થયું.
કાંઈ નથી થયું. અને આપણી દવા ચાલુ હતી ત્યારે કેવું લાગતું હતું?
ત્યારે સારું લાગતું હતું, બહુ નહોતું, એક ખાલી ગળામાં આપણને આમ કહું એમ અત્યારે આ ગળામાં આવે ઉપર.
સર ક્યારેક ક્યારેક ગળામાં કરવું, બરાબર. તો બેન, તમારા જેવા જે દર્દીઓ છે જે વડા બધા વર્ષથી હેરાન થયા હોય એવા લોકોને તમે આપણી અહીંયાની આયુર્વેદની સારવાર, તમે જે પંચકર્મ કરાયું, તમને જે નિદાન થયું એના વિશે તમે શું કહેવા માગશો?
એના વિશે એમ કહું કે સારું છે એમ, આવો અહીંયા આગળ ને કરાવો એમ, વાંધો ન આવે.
તમને પૂરેપૂરો સંતોષ થયો બેન? તમને એમ થયું ને કે રાજકોટથી અહીંયા આવ્યા, રોકાણા, તમારો ધક્કો વસૂલ થયો એવું લાગ્યું ને તમને?
હા, સંતોષ, ધક્કો વસૂલ થયો, મજા આવી.
બરાબર છે. ખૂબ ખૂબ ધન્યવાદ બેન, નમસ્તે.